પરમાણુ ચિહ્ન, પરમાણુ ક્રમાંક અને પરમાણુ સમૂહ સંખ્યા. Atomic symbol, atomic number and atomic mass number. હવે આપણે પરમાણુ ચિહ્ન, પરમાણુ ક્રમાંક અને પરમાણુ સમૂહ સંખ્યાને એક સાથે દર્શાવવા માટે ઉપયોગમાં લેવાતા ચિહ્નો જોઈશું. તત્વના ચિહ્નમાં ઉપર પરમાણુ સમૂહ એટલે કે એ અને નીચે પરમાણુ સંખ્યા એટલે કે પરમાણુ ક્રમાંક ઝેડ દર્શાવાય છે. ઉદાહરણ: આ ચિહ્નમાં કાર્બનનો પરમાણુ સમૂહ ક્રમાંક 12 છે અને કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે, અર્થાત પ્રોટોનની સંખ્યા 6 છે, પરમાણુ ક્રમાંક 6 છે. આનાથી આપણે ન્યુટ્રોનની સંખ્યાની ગણતરી કરી શકીએ છીએ. 12 ઓછા 6 બરાબર 6 ન્યુટ્રોન. સારું, હવે બતાવો કે ઓક્સિજનનું ચિહ્ન O છે અને કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસમાં 8 પ્રોટોન અને 8 ન્યુટ્રોન હોય છે. તો આનાથી ઓક્સિજનના પરમાણુ સમૂહ સંખ્યા એટલે એ અને પરમાણુ ક્રમાંક એટલે ઝેડ શું છે અને તમે તે કેવી રીતે લખશો? પરમાણુ સમૂહ ક્રમાંક બરાબર પ્રોટોન સંખ્યા વત્તા ન્યુટ્રોન સંખ્યા. અહીં આ સંખ્યાઓ છે 8 અને 8. તેથી ઓક્સિજનનો પરમાણુ સમૂહ ક્રમાંક એટલે કે એ હોય છે 16. પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા અથવા ઇલેક્ટ્રોનની સંખ્યા. અહીં પ્રોટોનની સંખ્યા આપી છે 8. તેથી ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક એટલે કે ઝેડ હોય છે 8. એટલા માટે ઓક્સિજનનું ચિહ્ન આવી રીતે લખવામાં આવશે. હવે તમે મને બતાવો કે કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે, તો કાર્બનના એક પરમાણુમાં કેટલા ઇલેક્ટ્રોન હશે?
સાહેબ, કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે. કેન્દ્રની બહાર ઇલેક્ટ્રોનની સંખ્યા કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા સમાન છે. તેથી કાર્બનના પરમાણુમાં 6 ઇલેક્ટ્રોન હોય છે.
બિલકુલ સાચું. ભલે, હવે બતાવો કે સોડિયમના પરમાણુમાં 11 ઇલેક્ટ્રોન છે, તો સોડિયમનો પરમાણુ ક્રમાંક કયો છે?
સોડિયમના કેન્દ્રની બહાર ઇલેક્ટ્રોનની સંખ્યા 11 છે. આ પ્રોટોનની સંખ્યા જેટલી છે. તેથી સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે.
બિલકુલ સાચું. હવે મને બતાવો કે જો મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 અને પરમાણુ સમૂહ ક્રમાંક 24 છે, તો તમે કેવી રીતે બતાવશો?
તેને આ રીતે દેખાડી શકાય છે.
સરસ. તો બતાવો, કેલ્શિયમનો પરમાણુ ક્રમાંક 20 છે અને પરમાણુ ક્રમાંક 40 છે, તો કેલ્શિયમના કેન્દ્રમાં કેટલા ન્યુટ્રોન હશે?
કેલ્શિયમના કેન્દ્રમાં 20 ન્યુટ્રોન હશે.
બરાબર સાચું. જો આપણે પરમાણુ સમૂહની સંખ્યાથી પરમાણુ ક્રમાંકને બાદ કરીએ તો ન્યુટ્રોનની સંખ્યા જાણી શકીએ છીએ, એટલે કે એન બરાબર એ ઓછા ઝેડ. આ પ્રમાણે 40 ઓછા 20 કરવાથી ન્યુટ્રોનની સંખ્યા 20 થાય છે.